ટપકવું છે તો એ પ્રક્રિયા છે કેવી છે? તો કે કુદરતી છે. કોઈ આપણે સાંભળ્યું કે ભાઈ ટપકાવે છે પાણી? અહીંયા આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો ઉપાડ છે, જે એક પ્રકારનું શું છે? તો કે ધાતુ છે, બરાબર. તો અહીંયા ઉપાડ છે કે શું દર્શાવે? તો કે ધાતુ દર્શાવે છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા ગુજરાતી વ્યાકરણની અંદર ક્રિયાપદ છે એ શીખવાના છીએ. જોઈએ અહીંયા શું છે. પેલું જ જોઈએ તો રચનાના કેન્દ્રસ્થ ઘટકને ધાતુ, ક્રિયાપદ કે આખ્યાન કહે છે. કે રચનાનો જે કેન્દ્રસ્થ ઘટક છે એને શું કહેવાય? તો કે ધાતુ, ક્રિયાપદ કે આખ્યાન કહે છે. અહીંયા ધાતુ એટલે શું થશે? તો કે શબ્દનો છે એ મૂળ રૂપ. અહીંયા ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે ખા, તો કે ખાય છે. ત્યાર પછી જોઈએ તો કે રમ, તો કે રમે છે, બરાબર. આ છે શું થાય? તો કે મૂળ રૂપ થશે. ત્યાર પછી જોઈએ તો કે ક્રિયાપદ છે, કર્તા દ્વારા જે છે ક્રિયા થતી હોય તે છે દર્શાવે એને શું કહેવાય? તો કે ક્રિયાપદ કહેવાય છે. ત્યાર પછી જોઈએ તો શું છે? તો કે આખ્યાન છે. આખ્યાન એટલે શું થશે? તો કે કોઈ પણ છે એ વિષય છે એ દર્શાવતું હોય, વાક્યની અંદર છે કોઈ પણ વિષય છે એ દર્શાવતું હોય. દાખલા તરીકે આપણે અહીંયા જોઈએ તો કે રામ રમે છે, તો અહીંયા રામ છે એ શું છે? તો કે એ તો વિષય છે. ત્યાર પછી આખ્યાન છે એ શું છે? તો કે રમે છે. આ છે એ શું છે? તો કે આખ્યાન છે. ત્યાર પછી જોઈએ તો ક્રિયાપદના પ્રકારો છે, ક્યાં ક્યાં છે? તો કે બે પ્રકારો છે. ક્યાં ક્યાં? તો કે સાદું ક્રિયાપદ અને બીજું છે આપણને આગળ આવશે, બરાબર. સાદું ક્રિયાપદ અહીંયા આપણે પેલું લઈએ તો અહીંયા શું આવશે? તો કે અંગ પ્લસ પ્રત્યય આવશે. અંગ એટલે શું થશે? તો કે આ ધાતુ છે એ જ, બરાબર. આ ધાતુનું છે એ બીજું નામ છે અંગ, બરાબર. ત્યાર પછી જોઈએ તો આવી રચનાનું કેન્દ્ર અંગ હોય છે. કે આ રચનાઓ છે સાદું સાદું ક્રિયાપદ છે એની રચના છે એનું કેન્દ્ર છે એ શું હોય? તો કે અંગ હોય છે, જે કોષગત શબ્દ દર્શાવે છે. હવે આ જે કેન્દ્ર છે એ શું દર્શાવે છે? તો કે કોષગત શબ્દ છે એ દર્શાવે છે. હવે આ કોષગત શબ્દ એટલે શું થાય? તો કે જે સ્વતંત્ર રીતે ડિક્શનરીમાં છે એ મળી રહે, તો કે ખા, રડ, રમ વગેરે વગેરે, બરાબર. અને પ્રત્યય છે એ શું દર્શાવે? તો કે વ્યાકરણિક કાળ છે એ અર્થ દર્શાવે છે. હવે વ્યાકરણિક કાળ એટલે શું થશે? તો કે સમય છે, બરાબર. પુરુષ છે, વચન છે. સમય તો કે વર્તમાન કાળ, ભવિષ્યકાળ, ભૂતકાળ. પુરુષ તો કે પ્રથમ પુરુષ છે, દ્વિતીય પુરુષ છે, તૃતીય પુરુષ છે. ત્યાર પછી વચન આવે તો કે એક વચન અને બહુવચન, બરાબર છે. આ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ સાદા ક્રિયાપદમાં એક અંગ અને એક કે તેથી વધુ પ્રત્યયો હોય શકે. કે સાદું ક્રિયાપદ છે એમાં એક અંગ એટલે કે એક ધાતુ અને તેથી વધારે પ્રત્યયો પણ હોઈ શકે.
પહેલો પ્રત્યય કાળ અને બીજો પ્રત્યય લિંગ કે વચન દર્શાવે છે. પહેલો પ્રત્યય છે એ શું દર્શાવે છે? તો કે કાળ દર્શાવે છે અને બીજો પ્રત્યય છે એ શું દર્શાવે? તો કે લિંગ કે વચન દર્શાવે છે. અહીંયા આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો ઉપાડ છે, જે એક પ્રકારનું શું છે? તો કે ધાતુ છે, બરાબર. તો અહીંયા ઉપાડ છે કે શું દર્શાવે? તો કે ધાતુ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો તો છે એ શું દર્શાવે છે? તો કે પ્રથમ પ્રત્યય છે એ દર્શાવે છે. અહીંયા તો ઉપાડ તો હતો, બરાબર. આ છે એ શું છે? તો કે આખે આખું વાક્ય છે. તો અહીંયા ઉપાડતો હતો એ છે, એમાં તો છે એ શું દર્શાવે? તો કે પ્રથમ પ્રત્યય દર્શાવે છે. ત્યાર પછી અહીંયા હતો છે એ શું દર્શાવે છે? તો કે બીજો પ્રત્યય છે એ દર્શાવે છે. અહીંયા જોઈએ તો તો છે એ શું દર્શાવે? તો કે ભૂતકાળ છે એ દર્શાવે છે અને હતો તો કે લિંગ દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મિશ્ર ક્રિયાપદ આવે છે, બરાબર. અહીંયા બીજું ક્રિયાપદ કયું છે? તો કે મિશ્ર ક્રિયાપદ. પેલું કયું હતું? તો કે સાદું ક્રિયાપદ હતું. અહીંયા આપણે સ્ટ્રક્ચર જોઈએ તો ધાતુ પ્લસ પ્રત્યય પ્લસ ધાતુ પ્લસ પ્રત્યય છે. હવે આ છે એમનામ આપણે જોઈએ તો નહીં સમજાય, પણ ઉદાહરણ સહિત જોઈએ તો આપણને સમજાઈ જાય એવું છે. જોઈએ અહીં એકથી વધુ ધાતુઓ હોય છે, કે અહીંયા છે ધાતુ કેવી હોય? તો કે એકથી વધારે હોય છે. ત્યાર પછી પહેલો ધાતુ કોષગત અર્થ અને બીજો ધાતુ કાળ દર્શાવે છે. અહીંયા પણ પહેલો ધાતુ છે એ શું દર્શાવશે? તો કે કોષગત અર્થ અને બીજો તો કે કાળ દર્શાવે છે. ઉદાહરણ તરીકે આપણે લીધેલું છે લખી આપી શું. હવે અહીંયા જોઈએ તો લખ છે એ શું છે? આપણે કોષગત શબ્દ છે, બરાબર. તો અહીંયા છે લખ તો કે કોષગત શબ્દ છે. અહીંયા ઈ છે એ લખીનો ઈ છે એ શું છે? તો કે આપણે પ્રત્યય લગાડેલો છે, ઈ શું દર્શાવે? તો કે કાળ દર્શાવે છે. ત્યાર પછી આપ છે એ શું છે? તો કે આપણને અહીંયા ધાતુ દર્શાવે છે. ત્યાર પછી ઈશુ છે એ શું દર્શાવે છે? તો કે ફરીથી કાળ દર્શાવે છે. આ રીતે છે મિશ્ર ક્રિયાપદ છે અહીંયા સમજાવેલું છે. ત્યાર પછી જોઈએ, ત્યાર પછી આવે છે ઘટનાના બે પ્રકાર હોય. ઘટનાના કેટલા છે? તો કે બે પ્રકાર છે. પેલું જોઈએ તો કે ક્રિયા છે કે જેના કર્તાનું નિયંત્રણ હોય છે, કે જેના કર્તા છે એનું નિયંત્રણ હોય છે. અહીંયા ઉદાહરણ તરીકે શું છે? તો કે ખાવું છે, બરાબર. તો ખાતા હોય તો કોઈ પણ માણસ છે, પ્રાણી છે, પક્ષી છે, એના દ્વારા છે એ ખવાતું હોય છે, બરાબર. કંઈ ખવાતું એની હાથે હાથે તો ન હોય, બરાબર. તો એના પર છે એ કર્તાનું નિયંત્રણ હોય છે. અહીંયા પછી ત્યાર પછી જોઈએ તો કે પ્રક્રિયા છે કે જેના કર્તાનું નિયંત્રણ હોતું નથી, કે એમાં કર્તાનું છે નિયંત્રણ ન હોય. અહીંયા છે સડવું અને ટપકવું આપેલું છે. કોઈ પણ વસ્તુ છે એ સડતી હોય તો એને એ છે કોઈ સડાવતું ન હોય, બરાબર. એની રીતે છે એ સડતી હોય છે. એ પ્રક્રિયા છે એ કુદરતી છે. ટપકવું છે તો એ પ્રક્રિયા છે કેવી છે? તો કે કુદરતી છે. કોઈ આપણે સાંભળ્યું કે ભાઈ ટપકાવે છે પાણી, બરાબર, તો એ છે એની રીતે છે ટપકતું હોય છે. ત્યાર પછી જોઈએ ક્રિયાવાચક ધાતુના પ્રકારો, કે ક્રિયાવાચક ધાતુના પ્રકારો જોઈએ તો કર્મના આધારે. કેને આધારે છે? તો કે કર્મના આધારે છે. સકર્મક છે કે જેમાં છે એ શું હોય? તો કે કર્મ આવશ્યક હોય છે. હવે અહીંયા આપણે સકર્મક ક્રિયાપદ જોઈએ તો શું છે? તો કે કોઈ પણ આપણે ઉદાહરણ લઈએ કે એમાં છે એ શું હોય? તો કે કર્મ છે એ મહત્વનું હોય છે. અહીંયા આપણે ઉદાહરણ તરીકે લઈએ તો કે રામ ચણા ખાય છે. રામ છે શું ખાય છે? તો કે ચણા ખાય છે. હવે આપણે એમ કહીએ તો કે રામ આ ચણા છે એ કાઢી નાખીએ તો આ છે એ શું છે? તો કે કર્મ છે, બરાબર. આ જો કાઢી નાખીએ તો તો કે રામ ખાય છે, પણ શું ખાય છે? બરાબર, આપણને સચોટ છે અર્થ મળતો નથી, એટલા માટે છે આપણે શું જરૂરી છે? તો કે કર્મ છે એ જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો અકર્મક છે, તો કે જ્યાં કર્મ છે એ આવશ્યક નથી, કર્તા આવશ્યક છે. શું આવશ્યક છે? તો કે કર્તા છે આવશ્યક છે. હવે આપણે અહીંયા જે એમ કહીએ કે રામ હસે છે, હવે અહીંયા આપણે કોઈ પણ જે કર્મ છે એની જરૂર નથી. અહીંયા છે એ શું જરૂરી છે? તો કે રામ જરૂરી છે, બરાબર. અહીંયા નકરું હસે છે એમ ન કહી શકીએ, તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ કોણ હસે છે, બરાબર. તો અહીંયા છે એ શું જરૂરી? તો કે કર્તા છે એ જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો કે દ્વિકર્મક છે, તો કે બે કર્મવાળી રચના છે. અહીંયા આપણને બે કર્મવાળી રચના છે એ આપેલી છે. ક્યાં ક્યાં? તો કે પ્રત્યક્ષ કર્મ અને બીજું તો કે અપ્રત્યક્ષ કર્મ. આ બે કર્મો છે એ અહીંયા આવે છે. ત્યાર પછીનું જોઈએ તો બીજું આવે છે મુખ્ય અને સહાયકારક ધાતુ. મુખ્ય અને સહાયકારક ધાતુ કેવી છે? તો કે મુખ્ય ધાતુ એટલે શું થશે? તો કે ક્રિયા કે પ્રક્રિયાનો અર્થ દર્શાવે છે. મુખ્ય ધાતુ છે એ ક્રિયા કે પ્રક્રિયાનો છે એ અર્થ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ સહાયકારક ધાતુ છે એ શું દર્શાવે? તો કે કાળ અને અવસ્થા દર્શાવે છે. કાળ અને અવસ્થા દર્શાવવાનું કામ છે એ કોનું છે? તો કે સહાયકારક ધાતુનું છે. ત્યાર પછીનું જોઈએ, ત્યાર પછી આવે છે ધાતુના ત્રણ કાર્યો છે. ક્યાં ક્યાં છે? તો કે ક્રિયા દર્શાવતી. ક્રિયા દર્શાવતી એટલે કોઈ પણ ક્રિયાઓ છે થતી હોય તો કે ખાવું છે, રમવું છે, લખવું છે, બરાબર. આ બધી ક્રિયાઓ છે દર્શાવતી હોય એને કેવી તો કે કહેવાય? તો કે ક્રિયા દર્શાવતી ધાતુ કહેવાય. ત્યાર પછી જોઈએ પ્રક્રિયા દર્શાવતી, બરાબર. કોઈ પણ છે એ પ્રક્રિયા છે દર્શાવતી હોય એટલે કે ઉગવું છે, બરાબર. ત્યાર પછી તો કે આથમવું છે. આ બધી પ્રક્રિયા છે દર્શાવે શું કહેવાય? તો કે પ્રક્રિયા દર્શાવતી છે ધાતુ કહેવાય. ત્યાર પછી સ્થિતિ દર્શાવતી છે કે કોઈ પણ જે ક્રિયા હાલમાં ચાલુ નથી પણ જે એની સ્થિતિ દર્શાવે છે, હાલની સ્થિતિ દર્શાવે છે, એને શું કહેવાય? તો કે સ્થિતિ દર્શાવતી ધાતુ કહેવાય. તો કે સુવાની સ્થિતિ છે, બરાબર. ત્યાર પછી તો કે બેસવાની સ્થિતિ છે. આ બધી સ્થિતિઓ દર્શાવે એને શું કહેવાય? તો કે સ્થિતિ દર્શાવતી ધાતુ કહેવાય. ત્યાર પછીનું જોઈએ તો અકર્મક વાક્યમાં ક્રિયાપદ કર્તા પ્રમાણે અને સકર્મક વાક્યમાં ક્રિયાપદ કર્મ પ્રમાણે આવે. અકર્મક વાક્યમાં ક્રિયાપદ છે કઈ રીતે આવશે? તો કે કર્તા પ્રમાણે, અને સકર્મક વાક્યમાં તો કે ક્રિયાપદ કર્મ પ્રમાણે આવશે. ત્યાર પછી જોઈએ કાળ આપેલો છે. કાળ એટલે શું થાય? તો કે સમય. સમયની ગતિના ખ્યાલને શું કહેવાય? તો કે કાળ કહે છે. ત્યાર પછી જોઈએ વર્તમાન કાળ છે. એટલે વર્તમાન કાળ છે એ શું દર્શાવે? તો કે અત્યારની ક્રિયા છે એ દર્શાવે છે. એમાં મોટે ભાગે છે એ કયો પ્રત્યય લાગે છે? તો કે ત પ્રત્યય છે એ લાગતો હોય છે. ત્યાર પછી જોઈએ ભૂતકાળ છે, તો એ કઈ ક્રિયા દર્શાવે છે? તો કે થઈ ગયેલી ક્રિયા છે એ દર્શાવે છે અને કયો પ્રત્યય લાગે છે? તો કે ય પ્રત્યય છે એ લાગે છે. ત્યાર પછીનું જોઈએ તો ભવિષ્યકાળ છે. ભવિષ્યકાળ એટલે તો કે થવાની ક્રિયા છે એ દર્શાવે છે અને અહીંયા કયો પ્રત્યય લાગે? તો કે વાત પ્રત્યય છે એ લાગે છે. તો અહીંયા છે એ આપણા ક્રિયાપદ પૂરા થાય છે. આવા જ નવા નવા વીડિયો છે જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.